પ્રાંતિજના વજાપુર પાસે ટેલર મોટરસાયકલનો અકસ્માત સર્જાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વજાપુર પાસેથી પસાર થઈ રહેલ નેશનલ હાઈવે રોડ 48 ઉપર શુક્રવારના રોજ પસાર થઈ રહેલ ટેલરની પાછળ મોટરસાયકલ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. મોટરસાયકલ સવાર બેમાંથી એકને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે બીજાને ઈજાઓ થતો 108 દ્વારા હિંમતનગર સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત સર્જાતો આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પ્રાંતિજ પોલીસ દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. MTV news, Prantij.
ગાડી.
નંબર આવે, લઈ લે નંબર આવે.
મુંબઈ ઉડલી દીધું.